નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ આવ્યા ગુસ્સામાં. રાતોરાત આવ્યો હાર્ટ એટેક અને હોસ્પિટલમાં કરાયા દાખલ. ગુજરાતમાં અહીં લાગ્યો કડક પ્રતિબંધ. જાહેર અને પીએમની જાહેરાત. પીએમ મોદી કેબિનેટનો સૌથી મોટો નિર્ણય જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો રશિયા પ્રવાસ પણ રખાયો મોકૂફ. રશિયાએ બીજા વિશ્વયુદ્ધમાં જર્મની પર વિજયની એંસીમી વર્ષગાંઠ નિમિત્તે નવમી મેના રોજ યોજાનાર ઉજવણીમાં હાજરી આપવા માટે પીએમ નરેન્દ્ર મોદીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જોકે રશિયાએ પીએમ મોદીની મોસ્કો મુલાકાત રદ કરવાનું કારણ આપ્યું નથી. પહેલગામ પર થયેલા આતંકવાદી હુમલા બાદ વર્તમાન સુરક્ષા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે પીએમ મોદીનો આ પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. ત્યારબાદ દેશના વડાપ્રધાન અને મોહન ભાગવતની મહત્વની મુલાકાત. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અને ગૃહપ્રધાન અમિત શાહ સાથે મુલાકાત કર્યા બાદ પીએમ મોદી હવે આરએસએસના વડા મોહન ભાગવત સાથે મુલાકાત કરી રહ્યા છે. આરએસએસના વડા મોહન ભાગવત પીએમ મોદીને મળવા તેના નિવાસસ્થાને પહોંચ્યા છે, જ્યાં બંને વચ્ચે મુલાકાત પણ ચાલી રહી છે. ત્યારબાદ મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મહત્વનો નિર્ણય. કેન્દ્ર સરકાર જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવશે. આ નિર્ણય બુધવારે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે કે જાતિ વસ્તી ગણતરી મૂળ વસ્તી ગણતરીમાં સામેલ થશે. વસ્તી ગણતરી આ વર્ષે સપ્ટેમ્બરથી શરૂ કરી શકાય છે. તેને પૂર્ણ થવામાં ઓછામાં ઓછા બે વર્ષ લાગશે. આમ જો સપ્ટેમ્બરમાં પણ વસ્તી ગણતરીની પ્રક્રિયા શરૂ થશે તો અંતિમ આંકડા બે હજાર છવ્વીસના અંતમાં કે બે હજાર સત્યાવીસની શરૂઆતમાં આવી શકે છે. ત્યારબાદ ગુજરાતના સીએમએ પીએમ મોદીના કર્યા વખાણ. સીએમ ભૂપેન્દ્ર પટેલે વડોદરામાં કહ્યું કે વિકાસ કેવો હોય, એ કેટલા સ્કેલનો હોય અને તેની સ્પીડ કેવી હોય તે પીએમ મોદીએ દેશ અને દુનિયાને બતાવી દીધું છે. તેની પ્રેરણાથી ભારતને સ્પેનની ભાગીદારીથી અહીં શરૂ થયેલા એરક્રાફ્ટ ઉત્પાદનના એકમને કારણે વડોદરા આજે વિશ્વના એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ મેપ પર અંકિત થયું છે. આગામી સમયમાં ડેડિકેટેડ એરક્રાફ્ટ કોરિડોર અને મુંબઈ દિલ્હી ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરનો લાભ પણ વડોદરાને મળશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ આવ્યા ગુસ્સામાં. વડોદરા ચાલુ કાર્યક્રમમાં ભૂપેન્દ્ર દાદા ગુસ્સે થયેલા જોવા મળ્યા છે, જેમાં તેઓ એક મહિલાને કહી રહ્યા છે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો, મને મળીને જજો. જેમાં ચાલુ કાર્યક્રમમાં મહિલાએ સીએમ સાથે હરણી બોટકાંડને લઈને સવાલો કર્યા હતા. સીએમએ મૃદુ અને સરળ સ્વભાવે તેને મળવા માટે કહ્યું હતું. સાથે તેને કાર્યક્રમમાં આવા પ્રશ્નોની રજૂઆત અંગે સલાહ પણ આપી હતી. નિહાળો શું છે વિડીયો.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતના વડોદરામાં સીએમ ભૂપેન્દ્ર પટેલે વડોદરા મહાનગરપાલિકાના એક હજાર એકસો ને છપ્પન કરોડના વિવિધ નવીન વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. કાર્યક્રમમાં દાદા ગુસ્સામાં જોવા મળ્યા હતા. તેણે વિકાસના કામો વિશે શંકા કરનારાને ખુલ્લી ચેલેન્જ આપી છે અને કહ્યું કે તમારે જ્યાં ચેક કરવું હોય એ ચેક કરવા તમને છૂટ છે. સ્થળ ખાતરી કરવાની પણ તમને વાત કરી. તેમણે ભારતનો વિશ્વમાં ડંકો વાગ્યો છે, જેનું શ્રેય પીએમ મોદીને આપ્યું છે. હવે ગુજરાતમાં અહીં લાગ્યો કડક પ્રતિબંધ. મહીસાગર જિલ્લાના જળાશયો પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિને ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર ઠરશે. ઉલ્લેખનીય છે મિત્રો કે સત્યાવીસ જૂન બે હજાર પચીસ સુધી જિલ્લાના તમામ જળાશયો પર નાહવા, તરવા ઉપરાંત કપડાં ધોવા અને માછલી પકડવા પર રોક લગાવી દેવામાં આવી છે અને જોખમી સ્થળોએ ફોટા અને સેલ્ફી લેવા પર કડક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડનું પુનર્ગઠન કર્યું છે. ભૂતપૂર્વ આરએડબલ્યુ ચીફ આલોક જોશીને તેના ચેરમેન બનાવવામાં આવ્યા છે. આ બોર્ડમાં સાત સભ્યો હશે, જેમાં વેસ્ટર્ન એર કમાન્ડના ભૂતપૂર્વ chief air marshal P M Sinha, southern army કમાન્ડના ભૂતપૂર્વ chief lieutenant general A K Sinha અને નિવૃત્ત રિયર એડમિરલ મોન્ટી સન્ના તેના સભ્યો બનાવવામાં આવ્યા છે. અહીં ગુજરાતમાં આવ્યો હાર્ટ એટેક. પરબધામના મુખ્ય સંત કરશનદાસ બાપુને હાર્ટ એટેક આવ્યો છે. બાપુની તબિયત લથડતા સારવાર માટે રાજકોટની સીએનજી હોસ્પિટલમાં એડમિટ કરાયા છે. કમ્પ્લીટ હાર્ટ બ્લોક થતાં કરશન બાપુની હાલતમાં વધારે ગંભીર બની ગઈ છે, જેથી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા બાપુની સારવાર ચાલી રહી છે. ડોક્ટરે કહ્યું છે કે કરશનદાસ બાપુને કમ્પ્લીટ હાર્ટ બ્લોક થતાં સારવારમાં લઈ જવાયા છે અને અત્યારે બાપુની સારવાર પણ ચાલી રહી છે. દેશના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસ રદ કરાયો. પીએમ નરેન્દ્ર મોદીએ તેનો રશિયા પ્રવાસ રદ કરી દીધો છે. પીએમ મોદીએ મોસ્કોમાં રશિયાના વિક્ટરી ડે પરેડમાં હાજરી આપવાના હતા, પરંતુ પહેલગામ હુમલા પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને કારણે પીએમ મોદીએ રશિયાનો પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. પહેલગામ હુમલા પછી પીએમ મોદી દિલ્હીમાં સતત હાઈ લેવલ મિટિંગનું આયોજન કરી રહ્યા છે.